ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે સર્વલન્સ સ્કવોડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું. દક્ષિણ પોલીસ દ્વારા બનાવવામાં આવેલ પોલીસ ચોકીનું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરાયું. ડીસા ડીવાયએસપી સહિત ઉત્તર, દક્ષિણ અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ લોકાર્પણ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જિલ્લાવાસીઓને અપીલ કરી હતી કે જિલ્લામાં અકસ્માતોની સંખ્યામાં વધારો થતાં જિલ્લા પોલીસ વડાએ ચિંતા વ્યક્ત કરી ટુ વ્હીલર વાહનચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવાનું જણાવ્યું હતું અને જિલ્લામાં સાયબર ક્રાઇમના કેસોમાં વધારો થતાં સાવધાની રાખવા માટે પણ પોલીસ વડાએ જિલ્લાવાસીઓને અપીલ કરી. દક્ષિણ પોલીસ દ્વારા સુવિધાઓ સાથે સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકી તૈયાર કરાતા જિલ્લા પોલીસ વડાએ દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફને અભિનંદન પાઠવ્યા. Bureau report, Ashok Thakor, Banaskantha.